હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છીએ ફુલાવર બટેકાનું એકદમ ટેસ્ટી ગ્રેવીવાળું શાક, જે પૂરી કે રોટલી સાથે ખૂબ જ જમાવટ કરતું હોય છે. જો તમને ફુલાવર બટેકાનું શાક ના ભાવતું હોય તો આ રીતે ચોક્કસથી ટ્રાય કરજો. એકદમ સરળ રીત છે, બનાવવામાં સમય પણ એકદમ ઓછો લાગે છે, તેમજ એકદમ ટેસ્ટી શાક બનીને તૈયાર થાય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. જો તમે હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ કરી દેજો. તો આ શાક બનાવવા માટે સૌથી પહેલાં આપણે મસાલો પ્રિપેર કરી લેવાનો છે. તો અહીં આપણે આઠથી દસ કળી લસણ, આદું અને હળદર, એક ચમચી જેટલું આપણે લાલ મરચાંનું પાવડર તેમજ ધાણા જીરાનું પાવડર લઈ અને એકદમ સ્મૂથ એવી પેસ્ટ રેડી કરી લેવાની છે. હવે આપણે એક કડાઈમાં ત્રણથી ચાર ચમચા જેટલું તેલ લઈશું અને તેલ ગરમ થાય એટલે તેમાં ધોઈને રાખેલા બટેકા એડ કરી દેવાના છે. બટેકા એકદમ મોટા ના હોય અને એકદમ નાના ન હોય તેનું ખ્યાલ રાખવાનું. મીડિયમ સાઇઝના બટેકાના આપણે તેલમાં ફ્રાય કરી લેવાના છે. ચારથી પાંચ મિનિટ સુધી સરસ રીતે ફ્રાય કરી લઈએ એટલે આપણા બટેકા ફ્રાય થઈ જશે અને ચાલીસ ટકા જેટલા કૂક પણ થઈ જવાના છે. તો આ રીતે બટેકાને જરૂરથી ફ્રાય કરી લેવાના. હવે એ જ તેલમાં આપણે ફુલાવર એડ કરી દેવાની છે. તો ફુલાવર પણ હલકી એવી બ્રાઉન કલરની થાય ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરી લઈશું. આ રીતે ફુલાવર અને બટેકા બંનેને ફ્રાય કરી લેવાથી શાક ખૂબ જ ટેસ્ટી બનતું હોય છે, તેમજ તેનું ટેક્સચર જે છે એ પણ એકદમ સરસ આવતું હોય છે. ત્રણથી ચાર મિનિટમાં ફુલાવર પણ સંતળાઈ જશે એટલે આપણે તેને એક પ્લેટમાં કાઢી દઈશું. હવે આપણે અહીં ત્રણ ચમચા જેટલું તેલ લીધું હતું, તે મને થોડું વધારે લાગી રહ્યું છે, તો થોડુંક તેલ આપણે તેને કાઢી લઈશું. હવે એ જ ગરમ તેલમાં આપણે રાઈનો વઘાર કરવાનો છે. રાઈ સરસ રીતે ફૂટી જાય એટલે આપણે થોડી હિંગ એડ કરી દેવાની છે. તો હિંગ એડ કરી દીધી. હવે એકદમ સરસ રીતે આ શાક ફટાફટથી બની જતું હોય છે. તેલ ગરમ જ છે એટલે જે આપણે મસાલાની પેસ્ટ બનાવીને રાખી હતી તેમાં એડ કરી દેવાનું. એ જ મિક્સી જારમાં થોડું પાણી એડ કરી અને તે પણ મસાલાની પેસ્ટમાં આપણે એડ કરી દઈશું. સરસ રીતે બધું જ મિક્સ કરી દેવાનું છે. ગેસની ફ્લેમ હમણાં આપણે મીડિયમ રાખી છે, એકદમ સ્લો નહીં અને એકદમ ફાસ્ટ નહીં રાખવાની. ઓકે, હવે આ તેને ઢાંકી અને મસાલામાંથી તેલ છૂટું પડે ને ત્યાં સુધી થવા દઈશું. ચારથી પાંચ મિનિટ જેવું થશે એટલે તમે જોઈ શકશો કે મસાલામાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે, એટલે બસ આપણું મસાલું એકદમ સરસ રીતે રેડી થઈ ગયો છે. હવે આપણે તેમાં ટામેટાં એડ કરવાના છે. તો અહીં મેં બે ટામેટાની સરસ પ્યુરી બનાવી લીધી છે, તેને આપણે તેમાં એડ કરી દઈએ. તમે ઈચ્છો તો એકદમ ઝીણા ઝીણા સમારીને ટમેટાં એડ કરી શકો છો, એક તો ક્રશ કરીને પણ એડ કરી શકાય છે. હવે ટામેટાની સાથે જ આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. બધી જ સામગ્રીને આપણે સરસ રીતે મિક્સ કરી લેવાની છે. મસાલા આપણે બધા જ પેસ્ટ બનાવતી વખતે એડ કરી દીધા છે, એટલે ઉપરથી કોઈ મસાલો એડ કરવાની જરૂર નથી. હવે ફરીથી ઢાંકી અને ટમેટાની પ્યુરી પણ મસાલાની સાથે એકદમ સરસ રીતે કૂક થઈ જાય ત્યાં સુધી આપણે તેને થવા દઈશું. હવે તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે તેલ છૂટું પડી ગયું છે અને આપણી ગ્રેવી બનીને રેડી થઈ ચૂકી છે. સરસ રીતે એક વખત મિક્સ કરી લઈશું. ત્યાર પછી જે ફુલાવર અને બટેકા આપણે સાંતળીને રાખ્યા હતા તે એમાં એડ કરી દેવાના છે અને સરસ રીતે આપણે તેને મિક્સ કરી લઈશું. ફુલાવર અને બટેકાનું શાક બનાવતી વખતે એક ચોક્કસથી તેને સાંતળી લેવા પહેલે, એનાથી શાક ખૂબ જ ટેસ્ટી બનતું હોય છે તેમજ ટેક્સચર પણ એકદમ સરસ આવતું હોય છે. હવે સરસ રીતે આપણે તેને મિક્સ કરી લીધું છે. અહીં આપણા ફુલાવર અને બટેકા ત્રીસથી ચાલીસ ટકા જેટલા તો કૂક થઈ જ ગયા છે. વધારે સોફ્ટ થઈ જાય, પાકી જાય તેની માટે અહીં આપણે થોડું પાણી એડ કરી અને સરસ રીતે મિક્સ કરી ઢાંકી અને બટેકા સોફ્ટ થાય ત્યાં સુધી થવા દેવાનું છે. અહીં તમે ગરમ પાણી એડ કરશો તો કુકિંગ પ્રોસેસ ચાલુ રહેશે અને શાક આપણું જલ્દીથી બની જશે. તો પ્રો ટીપ એ છે કે ગરમ પાણી એડ કરવું કોઈ પણ શાકમાં આપણે જ્યારે પાણી એડ કરીએ ત્યારે. હવે તમે જોઈ શકો છો કે શાકમાંથી તેલ છૂટું પડી ગયું છે અને બટેકા પણ એકદમ સરસ રીતે સોફ્ટ થઈ ગયા છે. તો તમને ચમચાથી તોડીને બતાવું તો તમે જોઈ શકો છો, ટમેટા એક સોરી બટેટા એકદમ સરસ રીતે સોફ્ટ થઈ ગયા છે. તો બસ હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આપણું એકદમ ટેસ્ટી ગ્રેવીવાળું શાક બનીને રેડી થઈ ગયું છે. જ્યારે આ શાક ઠંડુ પડશે ત્યારે તેની ગ્રેવી જે છે તે વધારે થીક થઈ ગઈ હશે. તો આ રીતે આપણું એકદમ ટેસ્ટી અને યમી એવું ફુલાવર બટેટાનું શાક બનીને રેડી થઈ ગયું છે. ચોક્કસથી ટ્રાય કરજો મિત્રો, અને તમને આ રેસીપી કેવી લાગી એ મને કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. તો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.